હાય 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 હાય. આ ગામમાં નવા આવ્યા એવું લાગે છે.
પહેલા તમે તમારો પરિચય આપશો?
તમારું નામ શું છે?
તમે તમારો પરિચય આપશો? હા, મારો રસ્તો શા માટે રોક્યો છે અને મને તમે શા માટે ઊભી રાખી છે?
જો, આ તો પૂછપરછ કરવા માટે આવા પ્રશ્નો કરવા પડે ને, એટલે તમને પ્રશ્ન કર્યા. શરૂઆત કરવી પડે ને વાતની, એટલા માટે. બાકી અમારા ગામમાં બીજા ગામેથી કાગડો ઉડીને આવ્યો હોય ને કોઈ ઝાડવા ઉપર, તો ખબર હોય કે આ ફલાણા ગામનો છે.
હા, સરસ.
સમજ્યા? તમે અહીંયા ટ્રાન્સફર લઈને જે શિક્ષિકા તરીકે આવ્યા છો ને, એની અમને ખબર છે.
તો શું કામ મને પૂછો છો કે તમે કોણ છો? તમને ખબર જ છે, તો શું કામ તમે આટલી ઇન્ક્વાયરી કરો છો?
કીધું તો ખરા, વાતની શરૂઆત તો કરવી પડે કે નહીં તમારી સાથે બોલવા માટે?
જો તમે જે હોય ને તમારે.
જે હોય એ નહીં, તમે જે શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરવા આવ્યા છો ને, એ શાળા જે ગામ છે ને, એ ગામના સરપંચનો હું દીકરો છું.
તો સરપંચના દીકરા છો ને, બીજા કોઈના તમે દીકરા નથી ને? અને હું શું કરું તમે સરપંચના દીકરા હોય તો? તમારે મારું કંઈ કામ હતું તો બોલો.
કામ હતું એટલે તો પૂછ્યું કે તમારું નામ શું છે?
મારું નામ છે જિજ્ઞા.
વાવ, જી જ્ઞા, જી જ્ઞા, છોકરાઓને જ્ઞાન આપવાવાળા જી જ્ઞા. ગમ્યું તમારું નામ, મને ગમ્યું. હવે એ પણ કહી દો કે ક્યાં રહ્યો છો?
એ તમારે શું કામ છે? હું જ્યાં રહેતી હોય ત્યાં. તમને મારું નામ ખબર પડી ગઈ ને કે મારું નામ જિજ્ઞા છે, અને પરિચય પણ તમને મારો ખબર પડી ગયો ને કે હું ક્યાં નોકરી કરું છું અને આ ગામમાં શા માટે આવેલી છું?
આ તો કેવું છે કે આ વનવગડેવાળા રોડે એકલા હાલ્યા આવો તમે, આવા સરસ કાયામાં એકલા જાઓ તમે, સારું ન લાગે. અને બીજી વાત તમને કરી દઉં, આ શાળાની અંદર જેટલા શિક્ષિકા અને શિક્ષક છે ને, એ હામાં મળે ને તો આ સરપંચના દીકરાને સલામ કરે છે. તમે ભૂલી ગયા છો અથવા તો તમને ખબર નથી, એટલે આ વખતે જવા દઉં છું. બાકી આમ જુઓ, ભૂલની કોઈ માફી નથી હોતી અહીંયા, સમજ્યા?
એક ફડાકો પડશે ને તો ભૂલની માફી તો હું બધું નીકળી જશે. એ બધા છે ને તારા બાપના જાગીર રહેશે, હું તારા બાપની જાગીર નથી. અને રહી વાત આ રસ્તાની, તારા રસ્તો કે તારા બાપે લખી નથી ખાધો. અને હું છે ને એ સરકારની કર્મચારી છું, તારા બાપની કે તારી નોકરાણી નથી.
અમે ધારીએ ને તો એ જ સરકારી નોકરાણી છે ને અહીંથી રાજીનામું લઈને બીજે ટ્રાન્સફર થઈ જાય એક જ દિવસમાં. જોવું છે?
હા, બતાવ. એક દિવસ શું, તને 5 દિવસ આપ્યા, જા 5 દિવસમાં તું મારું ટ્રાન્સફર કરીને મને બતાવી દે. તારે થાય ને એ કરી લેજે. સરપંચનો છોકરો છે ને તો સરપંચના છોકરાની જેમ રહેતા શીખ.
એનો જ છોકરો છું અને એની જ જેમ રહું છું, હે ને?
હા, તો દેખાય છે સર.
મારે કાંઈ પાંચ પાંચ બાપ નથી.
મન
બોલવામાં ભાન રાખ, શિક્ષિકા છો, છોકરાઓને ભણાવે છે શું?
હાથ નીચો રાખ. છોકરાને સારું જ ભણાવું છું ને એટલે જ તને લાફો ઝીકો એક. બાકી હું પણ પેલા બધાની જેમ તને સલામ ઠોકીને નીકળી ગઈ હોત.
મારી ગામની શાળામાં આવી શિક્ષિકા મારે જોઈએ જ નહીં.
કેમ સાચી શિક્ષિકા નહીં જોઈએ તમારે? તારે તારા જેવી જ જોતી લાગે શિક્ષિકા, હું નહીં? આજે છે ને મારા રસ્તામાં આવ્યો ને આવ્યો, આંગળી તો નીચે નહીં થાય.
આંગળી નીચે રાખ.
મારા રસ્તામાં આવ્યો ને હે આવ્યો. આજ પછી મારા રસ્તામાં આવ્યો ને તો આ એક ગાલ હોય, જો જરૂર પડશે ને તો કાલે બીજો ગાલ પણ હોજી જશે.
આ રસ્તામાં બીજી વાર તું દેખાઈશ જ નહીં.
હે તો જોઈએ છે.
હમણાં તારા ઘરે પહોંચે ને એ પહેલા તારું ટ્રાન્સફર કરી નાખીશ.
જા જા, તારે થાય ને હે કરી લેજે.
ક્યાં?
જા તું નીકળ.
ચાલ ચાલ, સરપંચના દીકરાને ધમકી, જોઈ લઈશ. બાપા, હું એમ કહું છું કે તમે કેટલા સમયથી આ ગામમાં સરપંચ તરીકે ચૂંટાવશો?
લગભગ તો તારા જન્મ પહેલાનો છૂટાવશું. કેમ એવું પૂછ્યું?
તો તમારી આ ગામમાં ઇજ્જત કેટલી?
તને ખબર હોય કેટલી છે?
આજે જે રીતે થયું ને એ રીતે મને લાગ્યું કે તમારી સામે આ બધા આખા ગામવાળા છે ને તમારી પાસેથી કામ કઢાવવા માટે દેખાડો કરે છે, બાકી તમારી ઇજ્જત કાંઈ છે નહીં.
હવે ભાઈ, તું ન કરવાની વાત નહીં કર અને જે વાત હોય એની સાફ કર. થયું છે હું?
આપણા ગામની શાળામાં કોઈક નવી શિક્ષિકા આવી છે,
હા, એ બહુ સારું ભણાવે છે, મને ખબર છે.
ભણાવે છે સારું, પણ લાફોય બહુ સારો મારે છે.
કેમ, છોકરાઓને?
તમારા દીકરાને માર્યો છે, એક સરપંચના દીકરાને એને લાફો માર્યો છે.
શું વાત કરે છો તું? જો તો સાચું બોલે છે તું?
આ પાંચ આંગળીઓ દેખાતી નથી તમને?
પણ એના હાથની જ છે ને.
બોલો,
અરે તને પૂછવું પડે, કાંઈક બીજા રે બાખીડો હોય ને તું નામ દેતો હો.
આ તમારી જે આવેલી શાળાની નવી શિક્ષિકા છે ને,
હા હા.
રસ્તામાંથી નીકળી તો મને એવું લાગ્યું કે આપણા ગામમાં નવી છે, અને એનો પહેરવેશ એવો હતો કે મને લાગ્યું કે શિક્ષિકા છે જ.
હમ હમ હમ.
અને તમે વાત કરી હતી કે આપણા શાળામાં બધા નવા આવવાના છે, તો વળી મેં એને પૂછ્યું તમારું નામ શું?
હા હા. હમ.
બસ આટલી જ વાત, એને સીધો મને લાફો મારી દીધો અને કીધું તું સો કોણ? અને મને પૂછવા વાળો તું કોણ કે મારું નામ શું છે એમ? હાલતી નો થા, જેનો હોય એનો પાછો ઘરે વયો જા. આવી બધી વાત એને કરવાની જરૂર હું હતી અને આ સરપંચના દીકરાને. બાપુજી, તમારી આ ગામમાં ખાલી દેખાવા પૂરતી ઇજ્જત છે?
તું ધીરો રે, ધીરો રે, બસ આટલું જ કાફી છે મારા માટે. હું બધા જ પગલાં લઉં છું એના માટે કે હકીકત વાત શું છે પહેલાં તો હું એ જાણીશ. જો તું કહેશો એ વાત જો હાચી હોય ને તો પછી હું નિર્ણય લઈ શકું એ તો તને ખબર જ છે ને.
નહીં, તમારે એવો કોઈ નિર્ણય નથી લેવાનો કે મને દુઃખ થાય. મને ખુશી જોતી હોય ને તો તમારે એ કરવું પડશે જે મારે કરવું પડે.
મારો તો વિચાર છે ને કે એને આ ગામ તો નહીં પણ ફરતા બાર બાર ગામ સુધી કોઈ નોકરી ન આપે ને એવું હું કરી દઉં એને.
એકદમ બરાબર છે. આ ગામમાં એ કાલથી જોઈ જ નહીં આપણે.
હા, તું મને મળ્યો છે એમ, પણ હું સરપંચ રહ્યો એટલે બે પક્ષ પહેલાં વાત તો જાણીશ જ.
એટલે તમને મારી ઉપર ભરોસો નથી?
પછી જો ન્યાય કરતો હોય ને એને ભરોસો છે કે નહીં એ નહીં જોવાનું, બે પક્ષનું સાંભળવાનું હોય, પછી પોતાનો દીકરો હોય કે પોતાનો દુશ્મન હોય.
હું એમ કહું છું બાપા કે આ મારી વાત ન માનીને કે આ ન્યાય કરવાની, આ પંચ બોલાવીને બધાનો ટાઈમ પાસ કરવાની આ બધી જરૂર ક્યાં છે? તમે સીધી રીતે એને કહી દો ને રાજીનામું આપી દે.
જો બેટા, તને ખબર ન હોય તો વાત કહી દઉં કે હું હંમેશા બે પક્ષને સાંભળીને જ નિર્ણય લઉં છું ને, એટલે જ આખું ગામ મારી પાસે આવે છે ને મને સલામ કરે છે, સમજો? હા, એકતરફી વાત ક્યારેય સાંભળીને કોઈ વાતનો નિર્ણય લેવાનો જ નહીં ક્યારેય. હું તો નથી લેતો, પણ તારે પણ નહીં લેવાનો ભવિષ્યમાં.
મને સલાહ ન આપો. તમને કીધું તો તમારાથી થતું નથી. તમને કીધું કે ડાયરેક્ટ એને રાજીનામું આપી દો તો તમારાથી થશે નહીં.
એમ તમે કહો ને એમ ન હાલે. અમારે બાર ગામ સુધી બધાને જવાબ દેવાના હોય, અમારે ઉપર અધિકારી હોય. આવો નિર્ણય લઈને જાણ્યા જોયા વગરનો તો અમારે ઉપર જવાબ દેવાનો હોય બેટા.
સારું, તો તમને લાગે ને એમ કરો.
સારું, તો હું મારી રીતે તો એને મળીશ જ અને જાણીશ. પછી મને કહેતો નહીં કે તમારે અહીંયા નહોતું જવું ને તમને આમ કીધું કે તેમ કીધું, બરાબર?
આ તમારે વાત જ નથી માનવી, તમારે એને જ બોલાવવા છે ને એને જ વારે વાત કરવી છે તો કરો ને.
નહીં,
કીધું સીધી રીતે કે રાજીનામું અપાવી દો.
જે માણસ ન્યાય કરવા બેઠો હોય ને એ કોઈ સંબંધ આડો નથી રાખતો. પછી મેં તને કીધું એમ, દીકરો હોય કે દુશ્મન, સમજો?
કેટલા વાગ્યા, હજુ આવી નથી.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો.
ના, બેસવું નથી. એક કામે આવ્યો છું તમારી પાસે.
હા, બોલો ને.
તમે નવા નવા ગામમાં રહેવા આવ્યા છો અને તમારી ફરિયાદ લઈને આવ્યો છું.
ફરિયાદ?
હા, તમે આ ગામમાં રહેવા આવ્યો છો કારણ કે તમારી દીકરી શિક્ષિકા છે સ્કૂલમાં.
હા.
તો આજે મારો દીકરો જાતો હતો અને રસ્તામાં મળ્યા હતા તમારી દીકરી, તો એને ખાલી નામ પૂછ્યું ત્યાં મારા દીકરાને એની લાફો માર્યો.
હમ. જો, પહેલું તો તમને તમારા દીકરાએ જે પણ કીધું હશે ને, મને નથી લાગતું કે એ સાચું હોય, કારણ કે મારી દીકરીનું છે ને મને ખબર છે, મારી દીકરી બહુ માનથી જીવેલી છે અને એ એક શિક્ષિકા છે, એ કોઈ દિવસ કોઈની સાથે પણ ખોટું નથી કરતી.
હા, મને મારા દીકરાએ ફરિયાદ કરી એટલે જ તો હું તમારી પાસે આવ્યો હતો. અને મેં દેવાને પણ કીધું છે કે તું ફરિયાદ કરે છો અને હું ગામનો સરપંચ છું, તો પહેલાં હું બંને પક્ષને સાંભળીશ, પછી શું કરવું ને એ નિર્ણય લઈશ. એટલે હું તમારી પાસે હકીકત જાણવા આવ્યો છું.
ના, જો એવું કંઈ અજુગતું બન્યું હોય તો મારી દીકરી તો મને વાત કરે જ, એટલે એવું તો કશું થયું નથી. તે છતાં તમે અહીંયા સુધી આવ્યા છો એટલે મારે એકવાર મારી ફરજ છે કે મારે મારી દીકરીને પૂછવું જોઈએ. તો હું મારી દીકરીને પણ પૂછી લઈશ ને તમે એકવાર તમારા દીકરાને પણ પૂછી લેજો.
મારા દીકરાને તો મેં પૂછી જ લીધું છે અને એણે કીધું છે ફક્ત નામ પૂછવાથી લાફો માર્યો છે. તો મેં કીધું હું બંને પક્ષોને સાંભળીશ અને પછી ન્યાય ઉપર આવીશ ને પછી હું સંબંધ દીકરો છે કે સામે દુશ્મન છે એ નહીં જોઉં, જે સાચું હશે ને એ બાજુ જ હું ન્યાય આપીશ.
હા, તમારી વાત બધી જ બરાબર છે. અને અમે હજુ તો આ ગામમાં નવા નવા આવ્યા છે, તો બધા તમારા જે પણ રૂલ્સ હશે, જે નિયમો બધા છે તે અમને ખબર નથી, પહેલી તો વાત એ. અને જો અમારાથી કંઈ પણ ભૂલ થઈ ગઈ હોય ને તો હું મારી દીકરીને સમજાવીશ અને 100% અમે તમને માફી માંગશું, બીજું કંઈ નથી.
જો અમારા ગામના રૂલ્સની તમને ખબર હોય કે ના હોય, પણ એટલું તો જરૂર કહી દઉં કે અમારા ગામમાં એવો રિવાજ તો છે જ નહીં કે કોઈ છોકરો છોકરીનું નામ પૂછે અને લાફો મારી દે.
એ જ મને અજુગતું લાગે છે કે ખાલી નામ પૂછવાથી તો મારી દીકરી એવું ના કરે, કંઈક બીજું કારણ હશે. તો તમે કહેતા હોય તો હું એને બોલાવી દઉં.
ના, પછી તમારી રીતે એકાંતમાં વાત કરી લેજો કે બેટા સરપંચ આવ્યા હતા અને એના દીકરા સાથે કાંઈ જીભાજોડી થઈ છે, તો જે હશે એ કહેશે. મને મારા દીકરાએ કીધું એમ તમને તમારી દીકરી કહેશે.
હા હા, કંઈ વાંધો નહીં, કશો વાંધો નહીં. અને ના, વાંધો નહીં, તમે હું એકવાર એને પાછું પૂછી લઉં છું શું છે. બાકી લાફો મારવા જેવી હદ સુધી તો એ નથી જ જતી, આજ સુધી એણે એવું કશું કર્યું નથી. તો
હા, તમે નિરાતે પૂછજો, આપણે ઉતાવળ નથી, કારણ કે આ નિર્ણય એવો લેવાનો છે કે સમજી વિચારીને.
હા
એટલે આપણે તાત્કાલિક તમે આજે જાઓ ને પૂછી લો ને એવું નહીં, શાંતિથી આજે કાલે તમને જ્યારે સમય મળે એવું વાતાવરણ અનુકૂળ હોય ને ત્યારે તમારી દીકરીને પૂછજો, એટલે જે સત્ય હશે એ કહેશે.
હા, વાંધો નહીં. હા, હું જરૂરથી પૂછી લઈશ. તમે બેસો તો ખરા, ચા પાણી તો કરી જાઓ.
ના, બેસવું નથી. હા, તમે આવ્યા એને લગભગ 6 મહિના થઈ ગયા છે કેમ?
હા, 6 મહિના થયા, પણ હજુ સુધી હું ગામમાં એટલું બધું જાણતી નથી, બધા લોકોને પણ મળી નથી. બસ કામ પૂરતી જ વાત થાય છે. અને આ મારી દીકરી આ સ્કૂલે જાય છે, એને થોડા બધા સાથે ટચ છે, પણ મારે એટલું બધું નથી, બધા સાથે વાતો નથી થઈ.
એ સારું છે, નથી થતી ને વાતો ગામમાં. તમે કામ શું કામ રાખો છો ને એ બહુ સારું કહેવાય. બાકી ગામમાં ઘરે ઘરે જઈને બધું પૂછવાની જરૂર પણ નથી. કોઈ આમ કહેશે, કોઈ તેમ કહેશે, એ કરતાં તમે કામમાં વ્યસ્ત રહેશો એ બહુ સારું છે.
અચ્છા, તમે બેસો ને.
બેસવું નથી, પણ મહેરબાની કરીને આ વસ્તુ પૂછી લેજો.
હા હા, જરૂર જરૂર.
અને જો તમારી દીકરીનો વાંક હશે ને તો આપણે પંચને ભેગો કરવો પડશે.
જો હું તમને કહું છું કે અમે હજુ નવા આવ્યા છે, હજુ અહીંયા હમણાં જ હજુ સ્થાયી થયા છે. જો કંઈ ભૂલ અમારાથી થઈ ગઈ હોય તો હું તમને અત્યારથી જ માફી માંગી લઉં છું, કારણ કે તમારા જે પણ નિયમો છે જે મને બરાબર નથી ખબર, તમે જે પંચ ભેગા કરવાની વાત કરો છો ત્યાં સુધી પણ વાત લઈ જવાની જરૂર નથી, મારા ખ્યાલથી તો નથી જ જરૂર.
જો તમે એમ કહો છો કે ભૂલ થઈ હોય તો માફી માગી લો, નહીં, જો ખરેખર આ ભૂલ તમારી દીકરીએ ન કરી હોય ને તો સારું, અને જો કરી હશે ને તો કદાચ તમારે આ ગામ છોડવાનો વારો આવશે.
આવી ગઈ બેટા સ્કૂલેથી?
હા મમ્મી, આવી ગઈ.
જો બેટા, મારે તને એક વાત પૂછવી હતી.
વાત? શું વાત?
તું સ્કૂલેથી આવતી હતી ત્યારે રસ્તામાં તારી સાથે કંઈ અજુગતું બન્યું હતું?
હા મમ્મી, સરપંચનો છોકરો મળ્યો હતો, એ મારી હારે બદતમીજી કરતો હતો તો મેં એક લાફો માર્યો એને.
હા, એટલે જ આજે છે ને આપણા ઘરે સરપંચ આવ્યા હતા.
સરપંચ આવ્યો તો શું થયું? શું કીધું એમણે?
જો બેટા સાંભળ, એ એવું કહેવા આવ્યા હતા કે તમારી દીકરીએ મારા છોકરાને લાફો માર્યો, પણ એમણે પૂછ્યું કે કેમ એ લાફો માર્યો? તો કે મેં એને એક સવાલ પૂછ્યો અને એણે મને લાફો માર્યો. એટલે એમને પણ કારણ નથી ખબર, પણ એ પોઝિટિવ હતા, એટલે એ એમ પૂછતા હતા કે જો તમારી દીકરીનો વાંક હશે ને તો હું આખા ગામને બોલાવીશ, પંચ બેસાડીશ અને પછી નિર્ણય લઈશ, અને જો મારા દીકરાનો વાંક હશે તો હું એ રીતે નિર્ણય લઈશ, પણ તમારી દીકરીનો જો વાંક હશે ને તો આ ગામમાંથી તમારે બહાર જવું પડશે.
મારો વાંક હશે તો મારે ગામની બહાર જવું પડશે ને, કારણ કે વાંક તો એના દીકરાનો જ છે.
હા,
ને તમને ખબર છે મમ્મી, હું ક્યારેય કામ વગર કોઈ હારે લપ કરતી જ નથી. એનો છોકરો મને એમ કહેતો હતો કે આ ગામના દરેક વ્યક્તિ, શિક્ષકો, આચાર્યો, પ્રિન્સિપાલો બધા જ મને સલામ કરે છે, બધા જ મને પગે લાગે છે, તો તું પણ મને પગે લાગ.
મને ખબર છે. એમ કીધું?
હા, તો શું હું કાંઈ એના બાપની નોકર છું? હું ગવર્મેન્ટ સરકાર અધિકારી છું, ગવર્મેન્ટની નોકર ચાકર છું, એના બાપની નથી કે એનો દીકરો મને એમ કહે પગે લાગને હું એને પગે લાગું.
ના ના, એવું તો આપણે કરવાનું જ નથી. આપણે કંઈ આવું થોડું કરવાનું છે. આ તો છે ને હવે મારે સરપંચને કહેવું જ પડશે કે આ બધું થયું હતું, કારણ કે આ બધી વાતની પણ એમને જાણ નથી.
અને
એ જ વાત છે ને, આ વાતની જાણ તમે કરી દેજો. અને જો બાકી એવું હોય ને તો સરપંચને હું રૂબરૂ જઈને મળી આવું કે તમારા છોકરાએ આટલા આટલા પરાક્રમ કર્યા હતા, જેથી કરીને મારે એના ઉપર હાથ ઉપાડવો પડ્યો મજબૂર થઈને.
ના ના, જો ત્યાં સુધી તો નહીં, હું પહેલાં વાત કરું છું, બરાબર? પછી તને એવું લાગે ને તો હું તને કહીશ ત્યારે મળવા જજે. પણ તે કયા કારણે લાફો માર્યો ને એ મારે કહેવું જરૂરી છે, કારણ કે એ મને આવું કહીને ગયા છે કે ગામની બહાર નીકળવાની આ વાત બહુ જ ખોટી છે. અને મેં કીધું એમને કે મને મારી દીકરી પર પૂરેપૂરો વિશ્વાસ છે ને એક શિક્ષિકા છે, તો પછી એ આવું તો નહીં જ કરે.
અને એમ થોડા કઈ આપણને ગામની બહાર કાઢી શકતા હતા, ઈ થોડુંક એનું રાજ હાલે છે. હું ગવર્મેન્ટના ઓર્ડરથી આ ગામમાં આવેલી છું, એટલે ગવર્મેન્ટ સિવાય કોઈનો હક નથી મને આ ગામમાંથી બહાર કાઢવાનો.
હા હા, તું ચિંતા નહીં કર, આપણે વાત કરી લઈશું, બરાબર? હમ
ઓકે, સારું. તમે જમ્યું કે બાકી છે હજી?
બાકી છે, તારી રાહ જોતી હતી.
હા, તમને આ ગામમાં મમ્મી ફાવ્યું કે ફાવતું નથી હજી?
ના બેટા, ફાવી તો ગયું છે, પણ હજુ થોડું અનકમ્ફર્ટેબલ લાગે છે કે હજુ આપણે એટલા મહિના પણ ક્યાં થયા છે.
હા મમ્મી, હજી થોડો સમય જ થયો છે આપણે આ ગામમાં આવ્યા ને. અને આમેય આ ગામમાં છે, સાચું કહું ને તો મને પણ ફાવતું નથી, પણ શું થાય, ગવર્મેન્ટનો ઉપરથી ઓર્ડર છે, આ જ ગામમાં મારું ટ્રાન્સફર કર્યું તો રહેવું પડે એમ છે. બાકી આપણે જ્યાં રહેતા ને ત્યાં સ્કૂલ ને શાળાઓ ને બધું બહુ મોટું મોટી હતી, નિશાળોને.
હા,
અહીંયા આ સ્કૂલમાં છે ને, હા, ગંદકી બી એટલી છે. મેં આચાર્યને વાત તો કરી છે, એના પ્રિન્સિપલને, જો પ્રિન્સિપલ કે સુધારો વધારો કરે તો સારું છે, બાકી પછી મારે મારી સ્કૂલમાં પણ અવાજ ઉપાડવો પડશે એવું લાગે છે.
જો ગમે ત્યાં પણ આ ગામ છે, અવાજ ઉપાડવાનો નહીં. અને તારે કંઈ પણ જો ના જો
શું કામ અવાજ શું કામ નહીં ઉપાડવાનો? સાચા છીએ મમ્મી, સાચા હોય ને ત્યારે અવાજ ઉપાડવામાં કોઈની બીક નહીં રાખવાની, ખોટા હોય ને એ બીક રાખે છે.
જો બેટા, આમાં છે ને આ ગામ છે, આમાં નાની નાની વાત પર છે ને બધા પંચો આવી જાય છે અને આવી રીતે આપણને નહીં ફાવે, આપણે એ રીતે રહેલા પણ નથી એટલે.
મમ્મી, નાની નાની વાતમાં એટલે કે જ્યાં ખોટું થતું હોય ત્યાં આપણે ખોટું હલાવી લેવાનું એમ. આ તમે મને સંસ્કાર આપ્યા છે અને હું ગવર્મેન્ટની અધિકારી છું હો મમ્મી, ક્યારેય કોઈનું ખોટું તો નહીં જ ચલાવી લઉં. હે જે હોય, ચાલો, ભૂખ લાગી છે ને તો જમવાનું કાઢો, ત્યાં હું હાથ પગ ધોઈ આવું.
સારું સારું, હા હા ચાલ, હા ચાલ, જલ્દી.